હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 9 samaj vigyanની અંદર 15મું ચેપ્ટર જળ પરિવાહ, જેનું આપણે શું જોવાના છીએ, સરસ મજાનું વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની માહિતી તમને મળી શકે નોટિફિકેશન દ્વારા. આ ઉપરાંત વિડીયો લાઇક કરો અને તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો 15મું ચેપ્ટર જળ પરિવાહ, જેનું સ્વાધ્યાય સોલ્યુશન. પેલું, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પેલું, તફાવત આપો હિમાલયની નદીઓ અને દ્વીપકલ્પીય નદીઓ. હિમાલયની નદીઓ અને દ્વીપકલ્પીય નદીઓ. તો હિમાલયની નદીઓના બેસિન મોટા છે, દ્વીપકલ્પીય નદીઓના બેસિન નાના છે. આ નદીઓના ઉદ્ગમ સ્થાન ઊંચા હોવાથી તે પર્વતાવસ્થામાં વેગથી વહે છે. તેમણે પર્વતમાં પુષ્કળ ઘસારો કરી ઊંડી ખીણો અને કોતરો બનાવ્યા છે. તે ઊંડી ખીણોમાં થઈને વહે છે. આ નદીઓના ઉદ્ગમ સ્થાન પ્રમાણમાં નીચા હોવાથી તેનો વેગ ઓછો હોય છે. તેના દ્વારા થતો ઘસારો ઓછો હોવાથી છીછરી ખીણોમાં થઈને વહે છે. આ નદીઓ બારમાસી છે. તેમાં ચોમાસામાં વરસાદથી અને ઉનાળામાં હિમાલયના શિખરોનો બરફ પીગળવાથી પાણી આવ્યા કરે છે. તો આમાંની મોટાભાગની નદીઓ હંગામી મોસમી છે. તેમાં માત્ર વરસાદનું જ પાણી આવે છે. તેથી મોટી નદીઓમાં પણ ઉનાળામાં પાણી ઘણું ઓછું થઈ જાય છે. તે પર્વતોમાં તીવ્ર ઘસારો કરી રેતી અને કાંપ મેદાનોમાં ઘસડી લાવે છે, જ્યાં નિક્ષેપણ ક્રિયાથી પૂરના મેદાનો, તટબંધ વગેરે રચાય છે. આમાં તે ઓછો ઘસારો કરતી હોવાથી તેના પાણીમાં રેતી અને કાંપનું પ્રમાણ ઓછું હોય છે. આથી નિક્ષેપણ બહુ ઓછું થાય છે. પાંચમું, મેદાન પ્રદેશમાં તેના તળમાં થતા નિક્ષેપણથી પ્રવાહમાં ઘણું વિસર્પણ થયા કરે છે અને નક્કર ખડકવાળું તળ, ઓછું પાણી અને પ્રવાહમાં નિક્ષેપના અભાવે પ્રવાહનું કોઈ નોંધપાત્ર વિસર્પણ થતું નથી. વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમારે સરસ મજાના સ્વાધ્યાય સોલ્યુશનોની પીડીએફ જોતી હોય કે પછી અન્ય તમામ વિષયના વિડીયો લેક્ચર તમારે જોતા હોય તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, વિજ્ઞાન એસએસનું વાંચવા માટેનું રંગીન મટીરિયલ, પરીક્ષાના પેપરો, બરાબર, એકમ કસોટીની સમજૂતી, આ બધું જ તમને એપ્લિકેશન ડાઉનલોડ કરો. આ પેજ ખુલેમાં મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો, પેડ કોર્સમાં તમારા ધોરણ પ્રમાણે જુદા જુદા પ્લાન મેળવી શકશો. એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. આગળ જોઈએ બીજો મુદ્દો, જળ પરિવાહ અને જળ વિભાજક સમજાવો. ભારતની ભૂપૃષ્ઠ રચનાથી સ્પષ્ટ થાય છે કે પ્રારંભમાં પર્વત કે ડુંગર માળામાંથી એક નદી નીકળે છે. એ પછી તેના પ્રવાહ માર્ગમાં તેને નાની મોટી નદીઓ જુદી જુદી દિશાએથી આવીને મળે છે. એ નદીઓ મુખ્ય નદીની શાખા નદીઓ કહેવાય છે. અંતે આ નદીઓનું પાણી સમુદ્ર, મહાસાગર કે રણ પ્રદેશને મળે છે. આ રીતે એક નદી તંત્ર વડે નદીનો પ્રવાહ જે ક્ષેત્ર વિસ્તારમાંથી પસાર થાય છે તેને નદીનું બેસિન ક્ષેત્ર કહે છે.
આમ એક મોટી નદી અને તેની શાખા પ્રશાખા નદીઓનું ક્રમબદ્ધ રીતે ગોઠવાયેલું સામૂહિક તંત્ર જળ પરિવાહ પ્રણાલી કહેવાય છે. જળ પરિવાહમાં મુખ્ય નદી અને તેની શાખા નદીઓની ગોઠવણી જુદા જુદા પ્રકારની હોય છે. જે કોઈ પર્વતધાર કે ઉચ્ચ ભૂમિ વડે બે પડોશી જળ પરિવાહ અલગ થાય છે તે પર્વતધાર કે ઉચ્ચ ભૂમિને જળ વિભાજક કહેવામાં આવે છે. સરોવરોની ઉપયોગિતા જણાવો. તો સરોવરોની ઉપયોગિતા જેમાં પહેલું, ભારતના કેટલાક સરોવરો નદીઓના ઉદ્ગમ સ્થાન છે, જેમ કે અમરકંટક સરોવરમાંથી નર્મદા નદી નીકળે છે. વધારે વરસાદવાળા વિસ્તારોમાં આવેલા સરોવરોમાં વધુ પાણી એકઠું કરી તેનો ઉપયોગ સિંચાઈમાં, પીવામાં, ઘર વપરાશમાં તેમજ મત્સ્ય ઉદ્યોગ માટે કરી શકાય છે. સરોવરોના પાણી દુષ્કાળ વખતે ઉપયોગમાં આવે છે. નદીઓ પર મોટા બંધો બાંધી બનાવેલા સરોવરોનું પાણી સિંચાઈ, જળ વિદ્યુતનું ઉત્પાદન તથા મત્સ્ય ઉદ્યોગ માટે ઉપયોગમાં આવે છે. ઘણા સરોવરો કુદરતી સૌંદર્યમાં વધારો કરતા હોય છે, તેથી એ સરોવરને સહેલગાહ કે પ્રવાસન સ્થળો તરીકે વિકસાવી શકાય છે. આમ સરોવરો અનેક રીતે ઉપયોગી છે. જળ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો જણાવો. તો એના ઉપાયો છે, પહેલું, જળ પ્રદૂષણ અટકાવવા માટે બનાવેલા નિયમોનું કડકપણે પાલન કરાવવું. રાષ્ટ્રીય નદી સંરક્ષણ યોજના NRCP દ્વારા જળ શુદ્ધિકરણ માટે બનાવેલા કાર્યક્રમોનો અમલ કરવો. ઔદ્યોગિક એકમો પોતાનું દૂષિત પાણી નદીઓમાં ન ઠાલવે તે માટેના કડક કાયદા બનાવવા. ઉદ્યોગો દૂષિત પાણીને નદીઓમાં છોડતા પહેલા તેની પર જરૂરી શુદ્ધિકરણની પ્રક્રિયા કરે, જેથી રાસાયણિક જળમાં રહેલા હાનિકારક તત્વો નાબૂદ થાય. દૂષિત પાણીને શુદ્ધ કર્યા પછી જ તેનો નદીઓમાં નિકાલ કરી શકાય એવી સરકારી કાયદા બનાવવા અને તેનો ચુસ્તપણે અમલ કરાવવો. બધા નાગરિકોએ નદીનું પાણી ચોખ્ખું રહે તે માટે ઘરનો કચરો નદીના પાણીમાં ન ભળે તેની કાળજી રાખવી. ગોદાવરીને દક્ષિણની ગંગા કહે છે, કારણ આપો. તો ગંગા નદીની જેમ ગોદાવરી નદીનો પ્રવાહ માર્ગ લાંબો અને તેનું બેસિન ક્ષેત્ર વિસ્તૃત છે, તેથી તેને દક્ષિણની ગંગા કહે છે. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. ગંગા નદી પ્રણાલી વિશે સમજાવો. તો પેલું, હિમાલયના ગંગોત્રીમાંથી નીકળતી અલકનંદા અને ભાગીરથી નદીઓનો સંગમ દેવપ્રયાગ પાસે થાય છે. ત્યાંથી તેમનો સંયુક્ત પ્રવાહ ગંગા નામે ઓળખાય છે. તે હરિદ્વાર પાસે મેદાનમાં પ્રવેશે છે. મેદાન પ્રદેશમાં ઘણી નાની મોટી નદીઓ ઉત્તર તરફથી આવી ગંગાને મળે છે. તેમાં નેપાળથી આવતી ઘાઘરા, ગંડક અને કોસી મુખ્ય છે. હિમાલયના યમનોત્રીમાંથી યમુના નદી નીકળે છે. ગંગાના જમણા કિનારે પ્રયાગ અલ્હાબાદ પાસે ગંગા અને યમુનાનો તથા પટના પાસે ગંગા અને શોણનો સંગમ થાય છે. પશ્ચિમ બંગાળમાં ફરાક્કા પાસે ગંગા બે ફાટાઓમાં વહેંચાઈ જાય છે. તેનો મુખ્ય ફાટો દક્ષિણ પૂર્વ દિશામાં આગળ વધી પદ્માના નામથી બાંગ્લાદેશમાં પ્રવેશ કરે છે. દક્ષિણ તરફનો બીજો ફાંટો ભાગીરથી હુગલી નામે પશ્ચિમ બંગાળમાં વહી બંગાળાની ખાડીને મળે છે.
પદ્મા બાંગ્લાદેશમાં બ્રહ્મપુત્રના પ્રવાહની સાથે ભળી જાય છે, જેને અહીં જમુના કહે છે. ત્યાંથી બંગાળાની ખાડી સુધીનો તેનો સંયુક્ત પ્રવાહ મેઘના નામે ઓળખાય છે. ગંગાની લંબાઈ 2500 કિલોમીટરથી વધારે છે. ભારતમાં તેનો બેસિન વિસ્તાર સૌથી મોટો છે. ઉત્તર ભારતનું મોટા ભાગનું પાણી ગંગા તંત્રમાં વહી બંગાળની ખાડીમાં જાય છે. ગંગા અને બ્રહ્મપુત્ર નદીઓના મુખ ત્રિકોણ પ્રદેશ ખૂબ જ ફળદ્રુપ છે. તે સુંદરવનના નામે ઓળખાય છે. નર્મદા બેસિન વિશે જણાવો. નર્મદા નદી અમરકંટક પાસેથી નીકળી મધ્યપ્રદેશમાં એક ફાટ ખીણમાં વહીને ઉદ્ગમથી લગભગ 1312 કિલોમીટર દૂર આવેલા અરબ સાગરને મળે છે. તેના પહોળા મુખમાં લાંબે સુધી દરિયાનું પાણી જાય છે. નર્મદાનું બેસિન મધ્યપ્રદેશ અને ગુજરાત પૂરતું સીમિત છે. નર્મદા નદી મધ્યપ્રદેશમાં જબલપુર પાસે આવેલા ભેડાઘાટના સંગે મરમર આરસના ખડકાળ પ્રદેશમાંથી વહે છે. અહીં નર્મદાનો ઢોળાવ ઘણો તીવ્ર હોવાથી ધુઆધાર નામના ધોધની રચના થઈ છે. નર્મદાની ઘણી શાખા નદીઓ છે, જેમાંની કોઈ 200 કિલોમીટરથી વધુ લાંબી નથી. મોટાભાગની નદીઓ નર્મદાને કાટખૂણે મળે છે. નર્મદા અને તેની શાખા પ્રશાખાઓ મધ્યપ્રદેશમાં આયતાકાર જળ પરિવાહ પ્રણાલી બનાવે છે. ચલો, કૃષ્ણા અને કાવેરી બેસિનની વિસ્તૃત માહિતી આપો. કૃષ્ણા બેસિન. કૃષ્ણા નદી પશ્ચિમ ઘાટમાં મહાબળેશ્વર પાસેથી નીકળી મહારાષ્ટ્ર, કર્ણાટક અને આંધ્રપ્રદેશમાં થઈને બંગાળની ખાડીને મળે છે. તેની લંબાઈ આશરે 1400 કિલોમીટર છે. કોયના, ઘાટપ્રભા, ભીમા, તુંગભદ્રા, મુસી વગેરે તેની શાખા નદીઓ છે. તેનું બેસિન ક્ષેત્ર મહારાષ્ટ્ર, કર્ણાટક અને આંધ્રપ્રદેશમાં ફેલાયેલું છે. કાવેરી બેસિન. કાવેરી નદી કર્ણાટકમાં પશ્ચિમ ઘાટની બ્રહ્મગીરી શ્રેણીમાંથી નીકળે છે અને તમિલનાડુનું કુંડલુરની દક્ષિણે જૂના કાવેરી પટ્ટનમની પાસે બંગાળની ખાડીને મળે છે. તેની લંબાઈ આશરે 760 કિલોમીટર છે. ત્રીજું, અમરાવતી, ભવાની, હેમાવતી, કાલિની વગેરે તેની શાખા નદીઓ છે. તેનું બેસિન ક્ષેત્ર કેરળ, કર્ણાટક અને તમિલનાડુમાં ફેલાયેલું છે. ચલો, સાચો વિકલ્પ શોધો. નદીઓના વિસર્પણને કારણે કેવા સરોવર રચાય છે? ઘોડાની નાળ જેવા. કોઈ પર્વત કે ઉચ્ચ ભૂમિ નદીઓના વહેણને એક બીજાથી અલગ કરે તેને શું કહેવાય? જળ વિભાજન. નીચેનામાંથી કઈ નદી દ્વીપકલ્પીય નથી? કોસી. નીચેનામાંથી કયા સરોવરનો ઉપયોગ મીઠું પકવવા માટે થાય છે? સાંભર. ગંગાને મળતી મુખ્ય નદીઓ કઈ કઈ છે? યમુના, ઘાઘરા, ગંડક અને કોશી. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન કમ્પ્લીટ થાય છે. એની પીડીએફ કે અન્ય કોઈ તમારે સાહિત્ય પીડીએફ જોતી હોય કે વિડીયોઝ જોવા હોય તો આપણી વેદ ડિજિટલ એપ્લિકેશનમાંથી તમે અત્યારે જઈને મેળવી શકો છો. તમારા મિત્રો દોસ્તોને જાણ કરો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.